વડોદરા શહેરના માંડવી વિસ્તારમાંથી રવિવારે અષાઢ સુદ અગિયારસે માંડવી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે, ત્યારે વરઘોડાના રથને ગુરુવારે બહાર કાઢવામાં આવશે અને તેની સફાઈ બાદ તેને વિવિધ વસ્તુઓથી સુશોભિત કરવામાં આવશે. શહેરમાં પરંપરા મુજબ અષાઢ સુદ અગિયારસના રોજ માંડવી ખાતે આવેલા ગાયકવાડી સમયના વિઠ્ઠલનાથજી મંદિરમાંથી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. આ પ્રસંગને પગલે ગુરુવારે વરઘોડાના રથને બહાર કાઢવામાં આવશે અને આ રથની સાફ સફાઈ કરવામાં આવશે. આ આખો રથ ફોલ્ડિંગ છે, જેથી રથના અલગ અલગ ભાગોને ગુરુવારે અરીઠાના પાણી દ્વારા સાફ કરવામાં આવશે. રથના સુકાયા બાદ શુક્રવારે બપોરે 12 વાગે આ રથને ફિટ કરવામાં આવશે. અંદાજિત 3 કલાક બાદ રથને જોડીને સુશોભિત કરવામાં આવશે. રવિવારે માંડવી વિઠ્ઠલનાથજીના મંદિરમાંથી વરઘોડો નીકળશે. ગાયકવાડી પરિવારના ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિરમાંથી રથનો પરંપરાગત રીતે વરઘોડો કાઢવામાં આવશે, જેમાં ગાયકવાડી પરિવાર, શહેરીજનો, ભક્તો અને રાજકીય નેતાઓ પણ જોડાશે.
તારીખ 6 જુલાઈએ રવિવારે જે નીકળવાનો છે, એના જે રથમાં ભગવાન બિરાજમાન થઈને નીકળવાના છે, એ રથને હાલ સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી એની સાફ સફાઈ કરવામાં આવશે ને ત્યાર પછી આ રથને આવતીકાલે આખો તૈયાર કરવામાં આવશે. વર્ષોથી ગાયકવાડ પરિવાર દ્વારા પૂજન અર્ચન થાય છે. ત્યાર પછી વરઘોડો શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા નીકળે છે. વર્ષોથી આપણા વરઘોડાને જે પાલખી ઊંચકવાનું ને રથ ખેંચવાનું કામ છે એ નવાપુરાના કહાર સમાજ દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે જે આ રથ તૈયાર કરવાનું અને પાલખી તૈયાર કરવાની સેવા છે એ આપણા મંદિરના ભક્તો અને જે પંચાલ સમાજ છે એના ભાઈઓ આવીને તૈયાર કરતા હોય છે. વરઘોડાને વર્ષોથી કહીએ તો ગાયકવાડી જે બેન્ડ છે, મલ્હાર બેન્ડ, એ મંદિરમાં આવી અને વરઘોડાને સલામી આપતા હોય છે. ત્યાર પછી વરઘોડો બહાર નીકળતો હોય છે. પ્રતિવર્ષે વરઘોડો માંડવીમાંથી રથ નીકળતો હોય છે, પણ હાલમાં જે માંડવીનું રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે અને વચ્ચે જે ગડરો લગાયા છે એના કારણે આપણો વરઘોડો જે રથ ખરો એ માંડવી વચ્ચેથી નહીં નીકળી શકે, એટલા માટે ભગવાનને નાની સુખપાલમાં બેસાડી અને પાલખી માંડવી વચ્ચેથી લઈ વર્ષોની પરંપરા મુજબ અને રથમાં ત્યાર પછી ભગવાનને બેસાડવામાં આવશે. તો આ રીતે વર્ષોની પરંપરા પણ જળવાઈ રહે એ રીતે મંદિર તરફથી તેમજ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી વરઘોડાનું આયોજન કરેલું છે. તો વરઘોડામાં વડોદરાના ભાવિક ભક્તોને જોડાવા માટેનું ભાવભર્યું આમંત્રણ છે.
તો આપ સૌ વરઘોડામાં આવો અને ભગવાનના દર્શનનો લાભ લો. વરઘોડાના દિવસે કહીએ તો વહેલી સવારે 3 વાગે મંગળા આરતીનું આયોજન છે, 7 વાગે શણગાર આરતી થશે, 8 વાગે રાજભોગ આરતી થશે, 9 વાગે વરઘોડાની આરતી થશે, જે ગાયકવાડ પરિવાર દ્વારા કરવામાં આવશે અને ત્યાર પછી વરઘોડો શહેરના રાજમાર્ગો પર નીકળશે. બપોરે 1 વાગે લગભગ કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચશે, જ્યાં હરિહર મિલન અને ભેટ થશે, પૂજન અર્ચન આરતી થશે. ત્યારબાદ વરઘોડો લગભગ 4થી 4:30ની વચ્ચે મંદિરમાં પરત આવશે. આ વખતે વરઘોડો થોડો વહેલો લાવવાનું આયોજન મંદિર દ્વારા અને દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે પોલીસ વિભાગ તરફથી એક અમને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે મોહરમનો પણ તહેવાર છે, તો પોલીસ બંદોબસ્ત અને વ્યવસ્થા જળવાયેલી રહે તો આપ થોડોક વરઘોડો વહેલો લાવો. તો એમના જે કહીએ રિક્વેસ્ટને માનને ધ્યાનમાં રાખીને વરઘોડો થોડો વહેલો મંદિરમાં લાવવામાં આવશે, કારણ કે પોલીસ વિભાગના સાથ સહકારને લીધે જ વરઘોડો સારી રીતે નીકળી શકે છે, વ્યવસ્થા જળવાઈ રહે છે ટ્રાફિક વિભાગને લીધે. એટલે જે રીતે પોલીસ પણ દર વર્ષે વરઘોડામાં સાથ સહકાર આપે છે, તો આ વર્ષે મંદિર અને દેવસ્થાન ટ્રસ્ટ પણ બે તહેવારો ભેગા હોવાને કારણે એમના રિક્વેસ્ટને માન આપીને વરઘોડો અડધો કલાક મંદિરમાં વહેલો લાવશે. વરઘોડાના સમય દરમિયાન કહીએ તો સવારે 9થી રાત્રિના 10 સુધી ભગવાનના દર્શન ભક્તો માટે ખુલ્લા રહેશે અને રાતે 9 વાગે મંદિરમાં શયન આરતી થશે. તો દરેક ભક્તોને મંદિરમાં આવવા માટે ભાવભર્યું.